અરે ભાઈ સગન, પાણી સારા થયા છે તો કરવા જાવ હોય.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈ આપણને જોઈને કેમ પાછા પડ્યા? ખાતરી કરો.
અરે ખેડૂત ભાઈ, અમારા મહારાજાને જોઈને તમે અવળું કેમ ફરી ગયા છો?
અરે પ્રધાનજી, એવું નથી, અમે તો અમારી વસ્તુ ઘેર ભૂલ્યા છીએ.
અરે તમારી સાથે જ છે.
અરે નહીં, અમે અમારી વસ્તુ ઘેર ભૂલ્યા છીએ.
અરે તમારી સાથે જ છે.
અમારી વસ્તુ ઘીરે ભૂલી ગયા. ઓવણી ને ટાંડવો ઘેર ભૂલા પ્રધાન ભાઈ, ઓવણી ને ટાંડવો ઘેર ભૂલા રે.
એ ઓણી દાંડો તમારી સાથે ખેડૂત ભાઈ, ઓણી દાંડો તમારી સાથે રે. એ પીએ પિયાણું તમારી પાસે ખેડૂત ભાઈ, પીએ પિયાણું તમારી પાસે રે.
અરે પ્રધાનજી, બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલો, તમે શંકર ભગવાનના સોગંદ દઈને સત્ય બોલો.
અરે ખેડૂત ભાઈ,
બોલો પ્રધાનજી.
તમે છો ને
હા,
તો રાજમાંથી પાંચસો રૂપિયા ઇનામ દેવામાં આવશે, નકર શંકર ભગવાનના સોગંદ દેવામાં આવશે.
કહો કે સત્ય કહેતા તેમને.
અરે ખેડૂત ભાઈ, જે હોય સત્ય કહો, મને કોઈ જાતની રી નહીં ચડે.
અરે મહારાજા, નગરની પ્રજા તમને મેણલા બોલે.
અરે ખેડૂત ભાઈ, શું મને મેં ના બોલે?
અરે અરે અજમલ રાજા, તમે પેટના વાંજ્યા છો.
અરે ખેડૂત ભાઈ, લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી હોવા છતાં હું વાંજો કઈ રીતે કહેવાય?
અરે દીકરીઓ તો આજ પરણાવો ને કાલ તેના સાસરીએ ચાલી જાય. જો બાડો લંગડો લૂલો પુત્ર હોય તો રાજને ગાદી સંભાળે, નકર મહારાજા તમારી રાજને તાળા દેવાય.
અરે ખેડૂત ભાઈ, તમારું કેવું સાચું છે. આજ ખોટા સુકન છે હોય તો કાલ સારા સુકન લઈને વાવણી કરવા જઈએ.
અરે બહુ સારું.
અરે પ્રધાનજી, આયા આયા તો એટલું જાણવા મળ્યું, ચાલો આગળ જાય.
ચાલો.
આજે રાજાને પ્રધાન બને રે. ગોવાન રાજાને પ્રધાન બને ચાલિયા રે.
અલા હું હવે પોકણે ગઢનો આર હું મારવાડા દેશનો આર અલા દૂરે ઉગે ને સીમા જઈએ મારી અમે રે મારવાડા દેશના. આર અલા હું રે મારી અમે રે મારવાડા દેશનો. આર અલા અમે મારી અમે રે મારવાડા દેશના. અરે અલા ધીરે ઉગે ને સદા જઈએ રબારી અમે રે મારવાડા દેશના. અરે અલા ધીરે ઉગે ને સદા જઈએ રબારી અમે રે પોકણે ગઢનો. અરે અલા અમે રબારી હવે રે પોકણે ગઢનો. આહા, બકરા સારી સારી થાક્યો પણ ક્યાંય રબારણ આવશે તો લાય રબારણ ને બોલાવું. આજે એવો રબારી બોલાવે રબારણી આવજે, એ આવજે આપણા વાડે. આજે એવો રબારી બોલાવે રબારણી આવજે.
અરે લાવું રે રબારણ રે મારવાડા દેશનું, અરે લાવું રે રબારણ રે મારવાડા દેશનું. અરે મારે જોવા ગાયું બગરાને સુર બારણ રે મારવાડા. અરે લાવું રે રબારણ રે મારવાડા દેશનું.
અરે લાવું રે પોતાની હવે રે રે નારણમાં. મારા મને લઈ આલો ચુંદડી જોડું રબારી મોરા રે મારવાડા દેશના.
હાર તને લઈ આલું ચૂંદડી જોડું રબારણ રે મારવાડા દેશ.
અરે લાવું રે રબારણ રે મારવાડા દેશના. અરે લાવું રે પોતાની હવે રે રે નારણમાં. મારા મને લઈ આલો કડલાની જોડું મારી મોરા રે મારવાડા દેશના.
આજ તને લઈ આલું કડલાની જોડું રબારણ રે મારવાડા દેશની.
અરે આવું રે રબારણ રે મારવાડા દેશના.
આર અલા તું રે રબારણ રે મારવાડા દેશની.
અરે આવું રે પોતાની હવે રે રે નારણમાં.
આર અલા તું હવે રે રે નારણમાં.
અરે મને લઈ આલો ગાંધરી જોડું મારી મોરા રે મારવાડા દેશ.
અરે તને લઈ આલું બંગડી જોડું રબારણ રે મારવાડા દેશની.
તો ભાત લઈને હાલી રે સામી ટેકરીએ.
એ તું તો બાત લઈને આવી રે સામી
મને સામો મળ્યો એક બાબો રે સામી ટેકરીએ.
તો મારા પિતાને તારા સસરા રે સામી
હું તો ભાત લઈને હાલી રે સામી ટેકરીએ.
એ તું તો બાત લઈને આવી રે સામી
એ મને સામે મળી એક ડોશી રે સામી ટેકરીએ.
તો મારી માતાને તારી સાસુ રે સામી
તો ભાત લઈને હાલી રે સામી ટેકરીએ.
એ તું તો બાત લઈને આવી રે સામી
એટલે અત્યારે હું બોલાય
કેટલા વાગ્યા પેલા ઈ કે ચાર વાગ્યા.
કેટલા વાગ્યા?
ચાર વાગ્યા લગી હાલે ભૂખ્યા તો
ચાર વાગી ગયા. તો એમ ગગાન વહુ નું આણું તેડી આવો તો ટેમે ભાત આવી જાય છે.
પણ અત્યારે આણા ન હોય, દિવાળી આણા હોય, કટાણે હોય.
તો ભાત નું મોડું થાય છે.
ભાતનું મોડું થાય એમ નો હાલે ને.
તો ગગાન વહુ નું આણું તેડી આવો ટેમે પગી જાય ભાત.
પણ ગગાઈ વહુનું આણું અત્યારે ન હોય એમ કહું.
તો અત્યારે જ તમારે તેડવું પડશે તો ભાત આવશે.
ચાલ તો હું જઉં છું તેડવા.
અરે તમારા ભાઈ ને બે જ આવે એમ.
ઈ રિયાણો આવશે ને મારી કીધે.
આવશે આવશે.
તું બોલાવજો, તારથી આવે.
મારે કીધે ન આવે ને તમે બોલાવો ને એટલે આવી જાય.
અરે તારી કીધે જ આવશે, બોલાય બોલાય.
ન આવે મારે કીધે તમે બોલાવો.
અરે આવે આવે, બોલાય.
અરે તમે બોલાવો તો.
આજ એવો રતનો બોલાવે રૂપ વિરાયા આવજે કાગળિયા તળા. આજ એવો રતનો બોલાવે રૂપ વિરાયા.
યારે રતનો બોલાવે રૂપ વીરો આવ્યો રે.
અને આયા એમે તળાવ રતનો બોલાવે રૂપો વીરો આવ્યા રે. કા ભાઈ રત્ના?
એટલે ચા ગયો તો રૂપલા હતા લગી
એટલે ભાઈ આમ તો જો ઓલી ગા ખોવાણી હતી, ઓલી ગૌરી ગા.
કઈ ગા ખોવાણે? ગૌરી ગા ક્યાં જઈ?
હા, રોજ કોકનો કપાસ સરવા ભાગી જાય અને રોજ એકાદાનો ઠપકો આવે ત્યાં તારી જ ગા હતી.
પણ તો બાંધી દેતો એને પણ બાંધી રખાય તો.
પછી ઝાડવા ઉપર ચડ્યો તો તે ત્યાં હાથ કર્યો ને એક ધામટો ઉતરવા ગયો ને
હા, ત્યાં તાર બાપા પણ ત્યાં હું તારા બાપાએ ઠાર્યો તો ઝાડવા ઉપર ચડ્યો.
બાપા એ ઠારી હોય તારે ચડ્યો હોય ને ખોવાઈ જાય હતી.
ઠારી શું ઠારી હતી કે
હવે ના ગા ગોતવા ન જાવ.
ત્યાં ગા હતી
હા તો ઓલો બાપો હાંજે ધોકો લે
તે લે તો ઘીરે બાંધી રખાય.
એટલે ગોતવી પડે.
હવે હાલ આપણે ગગાની વહુ આણું તેડવા જવાનું.
એટલે અત્યારે આના નો સાહેબ, આ લોકડાઉન હાલે છે.
પણ
હા, અત્યારે ભઈલા નો જવાય. હું કેતો બરાબર હોય.
પણ ગગો ગા સારવા નથી જાતો એટલે આપણે જવું પડશે.
અરે ગગો યુવો હોય ગા સારવા, ભલામણ તારું કામ જ આવવું હોય.
એટલે આ પણ નથી જાતો, નકર થોડોક નથી જો જોઈએ જા.
રે તો બોલાવું છો જીવો જ હોય. એટલે જીવો જ હોય આ સમજે ને, મને મારા ભત્રીજાની ખબર હોય, ઈ બધી રીએ જ નહીં.
ત્યાં ત્યાં દીને મોઢે સડાયો. હાલ હું હાલ જાવી તેડવા, ગગો આજ આવશે નહીં.
એટલે આ ગગો આવે જ નહીં, એ હજુ ઘીરે જ છે અને જવાનો જ હોય.
એટલે આ પણ એ આજ રિયાણો એટલે આવશે નહીં અને ગા સારવા જાય નહીં. આપણે આણા તેડી આવીએ,
પણ ઈ નામ આપણે ન જવાય, એને ગાયું સારવા મેકલીને જવાય. ગાયું નકર ભૂખી રે
પણ એ જાશે જ નહીં, આજ આવવાનો ન ગગો.
અને ફોન લઈને મેકલવો જ પડશે ને.
પણ આજ ગગો રિયાણો એટલે આવશે.
એટલે ગગા, એટલે બેટા ગગા, ગગો આમ તો માન માન આવ્યો હો.
એવા કાકાના બોલાયા, એવા ગલાયો મે આયા, આયા મે આયા મે રેડી નારણ મેલ, આયા મે રેડી નારણ મેલ.
ગગાને બટા ગાયું સારવા વયો જા.
ના.
આ ગગા બટા, આ બટા જા ગાયું સારી હવે,
હે,
ગાયું બાયું સારી હવે.
હું ન જવાનું,
એટલે રેવા દે, હવે જતો રહેશે.
હું ન જવાનું.
જા કહું છું.
નસ જવાનો,
ના ના જા વ્યો જા, અમે આણા તેડવા જાવી છે.
નસ જવાનો. કોના તો થારું તો જ જઈશ.
તારી હો ને તો જા ને તાર.
નથી જવાનું તેડવા બેડવા, જા કા.
જવાનું છે.
ના ના હું કહું એટલે જવાનું, જા તમ તાર.
ગાવલડી ચારવા હાલો ગીગો બટો, ગાવલડી ચારવા હાલો રે.
ગાવલડી સારવા જાજે કાકા બટા, ગાવલડી સારવા જાજે રે.
આણા રે તેડવા હાલા ભાઈ.
તેડવા હાયા રે.
એ સામા તે મળ્યા.